શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ધનતેરસ સાથે જોડાયેલી પૌરાણિક કથા સાંભળીશું, ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીની. એક વખત ભગવાન વિષ્ણુ પૃથ્વી પર ભ્રમણ કરવા આવી રહ્યા હતા, ત્યારે દેવી લક્ષ્મીએ પણ તેમની સાથે આવવા વિનંતી કરી. ત્યારે ભગવાન વિષ્ણુજીએ કહ્યું, જો તમને હું જે કહું એનું પાલન કરો તો ચાલો. લક્ષ્મીજીએ આ સ્વીકાર્યું અને ભગવાન વિષ્ણુ સાથે પૃથ્વી પર આવ્યા. થોડા સમય પછી ભગવાને કહ્યું, હું આવું ત્યાં સુધી તમે અહીંયા રહેજો. હું દક્ષિણ તરફ જાઉં છું, તમે મારી પાછળ ન આવતા. વિષ્ણુજીના ગયા પછી લક્ષ્મીજી આતુર થયા અને દક્ષિણ દિશામાં એવું શું છે જે ભગવાન પોતે શા માટે દક્ષિણ દિશામાં ગયા, તે શું રહસ્ય છે એવા વિચાર કરવા લાગ્યા. લક્ષ્મીજી પોતાના પર કાબુ રાખી ન શક્યા અને ભગવાન વિષ્ણુ જે તરફ ગયા હતા એ તરફ ગયા. થોડું ચાલ્યા ત્યાં તેમને સરસવનું ખેતર દેખાયું. તેને જોઈને તેઓ ખૂબ જ ખુશખુશાલ થઈ ગયા અને ત્યાં ગયા. ફૂલો વડે પોતાને શણગારીને આગળ વધ્યા. આગળ જતાં શેરડીનું ખેતર આવ્યું. ત્યાંથી લક્ષ્મીજીએ ચાર શેરડી લીધી અને તેનો રસ ચૂસવા લાગ્યા. તે જ સમયે વિષ્ણુ ભગવાન આવ્યા અને આ જોઈને તેઓ લક્ષ્મીજી પર ગુસ્સે થયા અને તેમને શ્રાપ આપ્યો, મેં તમને અહીં આવવાની મનાઈ કરી હતી, પરંતુ તમે માન્યા નહીં અને ખેડૂતના ખેતરમાંથી ચોરી કરવાનો ગુનો કર્યો છે. હવે તમે બાર વર્ષ સુધી તે ખેડૂતની સેવા કરો અને તેને સજા તરીકે સ્વીકારો. એમ કહીને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને છોડીને ક્ષીરસાગરમાં ચાલ્યા ગયા. લક્ષ્મીજી ખેડૂતના ઘરમાં રહેવા લાગ્યા. તે ખેડૂત ઘણો ગરીબ હતો. લક્ષ્મીજીએ ખેડૂતની પત્નીને કહ્યું કે પહેલાં તમે સ્નાન કરીને મારી બનાવેલી દેવી લક્ષ્મીની પૂજા કરો, પછી રસોડું તૈયાર કરો, જે માંગશો તે તમને મળશે. ખેડૂતની પત્નીએ લક્ષ્મીજીના આદેશ મુજબ આ કર્યું. પૂજાની અસર અને લક્ષ્મીજીની કૃપાથી ખેડૂતનું ઘર બીજા જ દિવસે અનાજ, ધન, રત્ન, સોનું વગેરેથી ભરાઈ ગયું અને લક્ષ્મીથી ઝગમગવા લાગ્યું. લક્ષ્મીએ ખેડૂતને ધન અને અનાજ આપ્યું. ખેડૂતના બાર વર્ષ ખૂબ જ આનંદ સાથે પસાર થયા. બાર વર્ષ પછી શ્રાપની અવધિ પૂર્ણ થઈ ત્યારે વિષ્ણુજી લક્ષ્મીજીને લેવા આવ્યા અને લક્ષ્મીજી વિદાય લેવા તૈયાર થયા ત્યારે ખેડૂતે તેમને મોકલવાની ના પાડી. લક્ષ્મીજી પણ ખેડૂતની સંમતિ વિના ત્યાંથી જવા તૈયાર ન હતા. પછી વિષ્ણુજીએ કંઈક ચતુરાઈ કરી. જે દિવસે વિષ્ણુજી લક્ષ્મીજીને લેવા આવ્યા હતા તે દિવસે વરુણીનો તહેવાર હતો. તેથી ભગવાને ખેડૂતોને વરુણી પર્વનું મહત્વ સમજાવતા કહ્યું કે તમે તમારા પરિવાર સાથે જઈને ગંગામાં સ્નાન કરો અને આ કોડીઓને પાણીમાં છોડી દેજો. જ્યાં સુધી તમે પાછા ન ફરો ત્યાં સુધી હું લક્ષ્મીને નહીં લઈ જઈશ.
લક્ષ્મીજીએ ગંગાને આપવા માટે ખેડૂતને ચાર કોડીઓ આપી. ખેડૂતે એવું કર્યું અને પરિવાર સાથે ગંગા સ્નાન કરવા ગયા. જેવી તેને કોડીઓ ગંગામાં ફેંકી કે તરત જ ગંગાજી ચાર હાથ સાથે બહાર આવ્યા અને તે કોડીઓને લઈ ગયા. ત્યારે ખેડૂતને આશ્ચર્ય થયું. ત્યારે ખેડૂતે ગંગાજીને પૂછ્યું, હે માતા, આ ચાર હાથ કોના છે? ગંગાજીએ કહ્યું, હે ખેડૂત, એ ચાર હાથ મારા હતા. તમે જે કોડીઓ આપી છે તે કોની ભેટ છે? ખેડૂતે કહ્યું, મારા ઘરે આવેલી મહિલાએ આપી છે. આના પર ગંગાજીએ કહ્યું કે તમારા ઘરે જે સ્ત્રી આવી છે તે માં લક્ષ્મી છે અને પુરુષ ભગવાન વિષ્ણુ છે. તમે લક્ષ્મીને જવા દેશો નહીં, નહીં તો તમે ફરીથી ગરીબ થઈ જશો. આ સાંભળીને ખેડૂત ઘરે પાછો ફર્યો. ખેડૂતે લક્ષ્મીજીનો છેડો પકડીને કહ્યું, હું તમને જવા નહીં દઉં. પછી ભગવાને ખેડૂતને પૂછ્યું કે તેમને કોણ રોકી શકે છે? તેઓ ચંચળ છે, તેઓ ક્યાંય અટકતા નથી. મોટા લોકો પણ તેમને રોકી શકતા નથી. મારો શ્રાપ તેમના પર હતો એટલે બાર વર્ષથી તમારી એ સેવા કરી રહ્યા હતા. તમારી સેવાના બાર વર્ષ પૂર્ણ થયા છે. ખેડૂતે જીદ કરીને કહ્યું કે ના, હવે હું લક્ષ્મીજીને જવા નહીં દઉં. તમે અહીંથી કોઈ બીજી સ્ત્રીને લઈ જાઓ. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું, હે ખેડૂત, જો તમારે મને રોકવી હોય તો હું જે કહું તે કરો. આવતીકાલે તેરસ છે. હું તમારા માટે ધનતેરસ ઉજવીશ. તમે કાલે લીપણ કરીને ઘર સાફ કરો. રાત્રે ઘીનો દીવો પ્રગટાવો અને સાંજે મારી પૂજા કરો અને તાંબાના ભંડારમાં પૈસા ભરીને મારા માટે રાખો. હું એ ભંડારમાં રહીશ, પરંતુ પૂજા દરમિયાન હું તમને જોઈ શકીશ નહીં. આ દિવસે પૂજા કરવાથી હું આખું વર્ષ તમારું ઘર છોડીશ નહીં. જો તમે મને રાખવા માંગો છો તો દર વર્ષે આ રીતે મારી પૂજા કરો. એમ કહીને તેઓ દીવાઓના પ્રકાશ સાથે દસે દિશાઓમાં પસરી ગયા. બીજા દિવસે ખેડૂતે કથા પ્રમાણે દેવી લક્ષ્મીજીની પૂજા કરી. તેનું ઘર સંપત્તિથી ભરેલું હતું. તેવી જ રીતે તેમણે દર વર્ષે તેરસ પર દેવી લક્ષ્મીજીની પૂજા કરવાનું શરૂ કર્યું. ત્યારબાદ ધનતેરસે લક્ષ્મી પૂજાની પરંપરા શરૂ થઈ. હે માતા લક્ષ્મી, તમે જેવા ખેડૂતને ફળ્યા એવા તમારી કથા વાંચનાર, કથા સાંભળનાર સૌ કોઈને ફળજો. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.